મહત્વના સમાચાર ગાંધીનગરથી આવી રહ્યા છે. ગાંધીનગર જિલ્લાના રાંદેસણ ગામમાં રામાપીરના નેજાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પાવન અવસરે ગામના ભક્તજનો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. રામાપીરની ધજાને ઉચકીને ગામની શેરીઓમાં ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ધજાના ગજબના જુસ્સા સાથે ભક્તોએ ધર્મભક્તિનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. ગામની શેરીઓ ભક્તિમય બની ગઈ હતી અને રામાપીરના જય ઘોષે વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. શોભાયાત્રા દરમિયાન ભક્તોએ રામાપીર માટે ભક્તિગીતો ગાઈ ભક્તિભાવ દર્શાવ્યો હતો. કાર્યક્રમમાં ભક્તોને પ્રસાદી પણ વિતરણ કરવામાં આવી હતી, જેને ભક્તોએ ભાવપૂર્વક લાહવો લીધો હતો. સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ અને સુવ્યવસ્થિત રીતે સંપૂર્ણ થયો હતો. ગામના યુવાનો અને આગેવાનોના સહયોગથી આ ધાર્મિક કાર્યક્રમને સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યો હતો.